જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે અમારી આખી SB Hindustani team Abu ફરવા આવ્યા છે. ખરેખર જોરદાર મજા આવી, તમે જોઈ લ્યો.
મોઢા પરથી લાગતું નહીં આબુ આયા હોય. જેમ કે ઠંડા થવા માટે આબુમાં આયા છે, પણ આબુમાં ડિગ્રી ઊંચી છે.
ગરમી તો એવી ને એવી જ છે.
કેટલી છે?
હા?
જોઈ લઈએ આપણે.
તાપમાન જોયું છે.
પોતરે પોતરે જોઈ લો.
કેટલી?
આબુનું તાપમાન 36.
36.
છત્રી. તો કાલે આપણે પાટણમાં કેટલું હતું?
44.
44
એના કરતા ઓછું છે કે?
અલ્યા, પણ તોય પરસેવો લાગે છે યાર, જોઈ લે ને.
એ તો પરસેવો લાગે ભાઈ, ઉનાળો છે, શિયાળો ચો છે આર્યો.
કાલની ગરમી બહુ હતી એટલે અમે સ્પેશિયલ સાસનો વિડીયો બનાવ્યું હતું અને સાસના ભાગ પૂરા કર્યા એટલે આજ આબુ ફરવા આવ્યા છે.
આબુ ફરવા.
ઘણા દાડા આવ્યા, 100 મહિના જેવું થઈ ગયું ફરે, એટલે કીધું આજ તો સ્પેશિયલ ફરવા નીકળીએ અને બ્લોગ હવે ચાલુ કર્યો છે.
પાણી નહીં.
તમે જોઈ લો, જગ્યા પણ જોરદાર છે. સારી જગ્યા જોરદાર છે.
જગ્યા હારી આવી બરોબર હો, ઠંડા થાય એવી. ખરેખર હવે મોજ આવી જા.
બ્લોગમાં જોડાયા રહેજો, હજી તો હારી હારી જગ્યાએ બતાવવાની છે.
શાંતિ શાંતિ બોલું બા, તમે ક્યાં પેલા. જો બળુભા, કેવી જગ્યા છે?
બરોબર, ખરેખર વાયકન ઠંડક છે હો.
હવે ઠંડક છે ને તો આ જગ્યા પર અમે આયા, થોડી ઠંડક જેવું લાગ્યું, ન કે આખા આબુમાં ઘણી ખરી જગ્યાએ અમે ફર્યા.
હિલ સ્ટેશન.
આ તો હવે બ્લોગ ચાલુ કર્યો, પણ ગરમી તો એની એ જ હતી. જોઈ લો, જગ્યા જોરદાર.
અલ્યા, મન વગરનું ના બોલાય, ખેગર ખેગર કરી
ખેગરજી, ખેગર ભા, તમે જોઈ લો, તમે આ જોઈ લો જગ્યા, ખરેખર બહુ વિશાળ જગ્યા છે અને એકદમ ઠંડો વાયરો આવ્યો, મજા આવી. સરવણ પણ અમારે આવ્યો ફરવા.
એક ચારા જેવડો લાગે.
અભિક આવ્યો છે, ભરતસિંહ આવ્યા છે. ભરતસિંહ આ બાદ નહીં, પેલી બાદ છે જો.
પેલી સાઈડ આવડો.
હરીબા કોક બોલે. એકદમ ઠંડી હવા આવે છે.
પૈસા વસૂલ.
હા?
પૈસા વસૂલ.
એવું એમ?
હા, ઓય, આ એટલે મજા આવી ગઈ.
તો થોડા ઘણા રીલ બનાવશું એ બાદ જઈ. વાયરો આટલા આવે, થોડી મજા આવી ખરેખર ઠંડકથી, કે કાલની ગરમી તો જબરજસ્ત હતી. સા બહુ પી ગયા. અને આજે ઘણા દાડા બ્લોગ ચાલુ કર્યો. આમ તો બ્લોગ ઉતારવાનો ટાઈમ હતો નહીં, કોમેડી વિડીયો બનાવો એટલે, પણ આજે વળી આબુ આવ્યા હતા તે વિચાર કર્યો કે આપણે બ્લોગ બનાવીએ. બધા રીલ બનાવે છે, ફોટા પાડે છે અભિકને. તો હવે આપણે બીજી જગ્યા પર જઈએ. જગ્યા તો આની જ છે, પણ બીજી એક જગ્યા છે.
વ્યૂ અલગ છે, ખાલી પોઈન્ટ અલગ છે.
હજી ભરતસિંહ આયા નહીં બ્લોગમાં, ભરતસિંહને તમને બતાવી દઈએ. આ રસ્તો પડે છે, બધો જંગલ એરિયા જ છે.
બડુબા, આ જંગલમાં રહેશો હી, દીપડા હી, ઝરખ છે, હા, ઓદરાય છે હો.
બધું છે.
એ તો આગળ જ જોઈ છે.
આપણી વાત નહીં કરી યાર.
જો, બધો જંગલ વિસ્તાર જ છે.
તો
એ વાત છો, જોઈ લો, આખી લાઈન લાગી છે. ખરેખર મેન વાત કે 4 કિલોમીટર અમે હેડ્યા તે બરોબરનો થાકે લાગ્યો છે અને ગાડીઓ તો છે ટીકણ ઊભી કરી છે.
ખરેખર આવવાનું તો દોડાવ મજા આવે આવામાં.
હા,
બરોબર, લેબુ હી પણ લેબુ નહીં નહીં.
આ લેબુ અલગ.
જો, લેબુ નહીં યાર.
લેબુ નહીં પેલો.
પછી શું કહેવાય?
લેબુ સમજીને જોતે ખાતા ને ગુંધા થઈને પડ્યા છો.
હા,
હા,
હાલો બોલો, ઠંડો પાણી ખા.
ચાલુ જ છે.
પેલા તો જોડે કે એકલા ને એટલે શૂટિંગમાં આ નહીં હેડે આવતા
થાક લાગ્યો છે, બીજું કોઈ નહીં.
તાણી.
બધા એક્ટરો થાકી ગયા છે. આજ તો ખાલી કોમેડી કરવાની નહીં, કોમેડી કરેલી પડી છે.
બળુબા, ઓ બળુબા, બળુબા મુની થાજો પેલા.
અમે થાચ્યા છે.
નહીં થાચે હો.
હા,
હા ભાઈ વાહ,
તો ભરતસિંહ આ જગ્યા પર આવી ગયા છે.
તળની મોય હદે બેસી ગયા છે.
જગ્યા બહુ જોરદાર છે.
આટલા હારો યાર.
ચક્કર ચડે એવું છે હો એ તો.
સોફે રાઉન્ડ બતાવી દીધું તમને બધાને.
હે બરોબર, હવે તો ચક્કર આવે એવું યાર.
હા, હોવે, તમે જોઈ લો.
પાસકું ઉભે તો ચક્કર આવી ગયા.
કેવું લાગે પણ યાર.
હવે ગરમી છે દશા.
ઓય વાયરો આટલા બળુબા. નહીં, વાયરો આટલા આટલા હે.
હા, ચો વાયરો મને અડ્યો જ નહીં.
હવા આવશે.
હા, હવે અડ્યો વાયરો, હવે આટલા રે.
આડે
હું
નહીં દેખાતું.
હા,
નાખ્યું તો
જો ખાલી, જો એક જ મિનિટ. નાખજો નાખજો.
શું થયું?
ખાલી આ તો બતાય, કેમેરા બતાય,
લે,
ચાલુ કરી દે કિશન.
કેમેરા બતાવજો, દેખાય નહીં.
ચાલુ જ છે. હા હા, કેટલે જીવે ખબર નહીં.
પેલું જાય પટાઈ ગયું.
હા
દેખાણું દેખાણું યાર, મને તો દેખાણું શેઠ સુધી.
હા,
એટલો ઓબોર એટલા સુધી.
આ ખાઈ છે. આ બધું ખેતીવાડી ને એવું બધું જુઓ.
એટલો જ જાય તારે.
અમે અધર છે. આ જગ્યા નેચા બહુ છે, બધું દેખાય. ઝૂમ કરીને બતાવું, જોઈ લો. પવન ફૂલ ચાલુ છે. આ હાલ તમને ઝૂમ કરીને બતાવ્યું, બાકી આમ છે ઘણું નેચું, પબ્લિક કોઈ દેખાતી નહીં. એક આર્યું ગામડું પડે છે, એ આર્યું ગામડું પડે,
પેલો રહ્યો.
ગામડું જ છે ને, ગામડા જેવું છે.
મેપ જેવું દેખાય છે.
હા, મેં
બરોબર, મેપ જેવું.
હા, તો આ જગ્યા પર ફોટા બોટા પાડવાના હતા, પાડી લીધા. જેને રીલ બનાવવાના રીલ બનાવી દીધા. તો હવે બીજી જગ્યા પર જઈએ. આ બધી ટીમ આખી છે. આ અમારા મહેમાન પણ હંગાત છે. એ બધી જગ્યાએ મને ફેવરેટ છે. ખરેખર બહુ મજા આવી. તો જઈએ હવે બીજી જગ્યા પર. એ જગ્યાનું નામ શું છે હજી મને ખબર નહીં, પણ જઈએ બીજી જગ્યા પર.
શું નામ છે મહેમાન?
હા,
આપણે ફોટા નહીં પાડતા રીલમાં.
આવી જગ્યા પર આવ્યું છે, પણ પાણી છે કે નહીં જોઈ લઈએ. પાણી છે. ખરેખર જંગલ વિસ્તારમાં પાણી ચકલા માટે ભર્યું છે.
જબર કહેવાય હો. સારું.
આરી વસ્તુ અમને બહુ ગમી અને બહુ આનંદ આવ્યો કે ચકલા આમાંથી પાણી પીવી, અને તમે પણ આવું કરજો, જેથી કરીને આવી ગરમીમાં ચકલા પાણી પીવી તો આપણને બહુ પુણ્ય મળે, ઘણી મજા આવે. જેટલું આપણું ધર્મ પુણ્ય આગળ હશે એટલી આપણી પ્રગતિ પણ આગળ હશે.
ખરેખર બલ્લુ, બાઈક દોડવાની મજા આવે. બાઈક
બાઈક તો દોડે, પણ તમે એકલા દોડો ખબર પડે.
આપણે દોડી હેડો આવી જાવ હરીફાઈમાં.
તો હવે બધા માણસોને હેડી હેડી ગરમી લાગી છે, બરાબર? એટલે બધા માણસો હવે ગુલ્ફી ખાવા ઉભા રહ્યા છે હોય કાણ
તરસ લાગી છે ને એટલે પાણી તો છે નહીં ભાઈ જોડે.
પોણે નહીં, એટલે બધા હવે ગુલ્ફી ખાઈ લે.
કેટલા વાળી ગુલ્ફી લીધી લે?
10 વાળી, 20 વાળી, કેટલા વાળી જો તમે?
અમે તો સસ્તી લીધી હે. પહેલા આરી ગુલ્ફી રૂપિયામાં આવતી, એની જગ્યાએ આ જગ્યા પર 10 રૂપિયા છે, પણ આ 10 વાળી ગુલ્ફી ખાવી છે. સ્વાદ એનો એ જ છે, રૂપિયાવાનો જે આવતો રૂપિયાનો સ્વાદ એ જ.
એવું આ તો એની બરફની થઈ.
આરી 2 રૂપિયાની આવતી ને એના 20 રૂપિયા હાલ.
આ એની લાલ આલો આપણો તો.
જગ્યાના ભાવ છે, પણ કશો વાંધો નહીં, ખાવી પડે. ભાઈને 5 રૂપિયા મળે.
ખરેખર આ ગુલ્ફી પહેલા 10 થી 12 વર્ષ પહેલા 2-2 રૂપિયામાં કાઢેલી છે, પણ અત્યારે આ સમય પ્રમાણે 20 રૂપિયા ભાવ છે. અને એ માઉન્ટ આબુ ઉપર આવા રસ્તા ઉપર ગુલ્ફી લઈને આવવું એ પણ મોટી વાત કહેવાય. ખરેખર બહુ મહેનતનું કામ કહેવાય. બાઇક ઉપર બધી સામગ્રી લઈને આવવું અને વેપાર કરવો એ બહુ મહેનતનું કામ કહેવાય, એટલે પૈસા તો થવાના જ છે, બરોબર? તો બધાને ગરમી લાગી હતી, પાણીની બોટલ જો મળતી નહીં, એટલે બધાએ ગુલ્ફી ખાઈ. ગુલ્ફી ખાધી તો હાલ એવું લાગે છે કે ખરેખર જીવ આવી ગયો, કારણ કે પાણીની બોટલ જ મળતી નહીં હાલ.
વાત સાચી, બહુ મજા આવી, બહુ મજા આવી છે ખરેખર.
અને 4 કિલોમીટર ચાલીને આવ્યા છે, ગાડી આગળ પડી છે.
ખરેખર રસ્તો 4 કિલોમીટરનો શેટો છે, તમે જોઈ લો, એકદમ જંગલ એરિયા.
રસ્તો શેટો ના કહેવાય, જગ્યા શેટી છે, રસ્તો તો પગમ જ છે.
બરોબર, પણ આપણે હેડવાનું તો આપણે છે કે હવે તરસ લાજી બરોબર ની, ખાલી પાણી મળી રહે બસ.
મળી રહ્યા ભાઈ, હેડમ પાણી.
આ ખેગારજી જોડે હું 50 રૂપિયા શરતના માગું છું, શરતમાં હારી ગયા છે તે કીધું મારે પતા લેવા નહીં, ખાલી મને તેડી દો.
ગુલ્ફી ખાધી.
અરે ઢાળ પૂરો પૂરો થાય એટલી ગળા.
આ ઢાળ તમે જોઈ લો.
એમ તો 50 હો આલો. હા, 50 હો આલો, તમે તેડી લેતા હોય તો.
તો બધા જગ્યા પર આવી ગયા છે. આ તળાવ જોઈ લો, બધા પાણી પીવી છે. તારા બરોબરની લાજી હતી. લેબુ સોડા પણ છે. મહેમાનના જગ્યા કઈ કહેવાય?
નક્કી લેખ, નક્કી લેખ, નક્કી જીલ,
હા હા, બરાબર બરાબર.
નક્કી જેલ એટલે
નક્કી તળાવ.
નક્કી તળાવ કહેવાય કોને આપણે.
તો આ તળાવ તમે જોઈ લો. આબુ ફરવા આવ્યા, બહુ મોજ આવી ખરેખર.
હેડી કે ના આવડે તરવા જાવું મેં.
હમ. ના.
છેલ્લા છેડા
હોમ મેં હી થઈ ગયો એટલે યાર.
બેસી રીલ બનાવવા જેવા સારું લાગે.
ચઈએ બધા.
મેન વાત કે ભરત છે પેલી બાજુ બતાવજો ઉડિયો.
અહીં બતાય બતાય બતાય, અમે બતાય પેલા કંજી બતાય.
એટલે ગમે તે જગ્યા પર ફરવા જઈએ તો કોઈ દાડો મોતની જોખમ વાળી વસ્તુમાં બેહવાનો બહુ શોખ ના રાખો.
એ વાત.
નવી જ નહીં. પાણી ઠંડુ પીવું તો છે, પાણી ઠંડુ પીવું જ છે.
અરે રૂપિયો નાખવાનો મય. ઓ રૂપિયો નાખો.
આ રૂપિયો નાખીને પાણી પીવું છે. રૂપિયો છૂટો હોવો જોવે ખાલી.
રૂપિયો નાખજો.
છૂટો યાર. લે લે, મારા ભાઈ કોઈન પડ્યો હોય.
કોઈન્સ નાખો.
લે ભરત. લે.
ફોન પે હ.
ફોન પે છે પણ ચાલુ નહીં મને લાગે.
લે.
ચાલો લે.
કાર્ડ સર ના.
એટલે આ તાળું મારેલું છે, નહીં પાડતો.
એટલે એ ના હોય વાઘુબા.
તું તો રૂપિયો નાખ ને.
એ હોય પણ રૂપિયો નાખો ને હોય પાણી. રૂપિયો પણ ટ્રાય તો માર.
લે લે ટોકન.
રૂપિયો ટ્રાય મારજે.
જો કાર્ડ ભરાયેલા છે, પેટીએમ, ફોન પે બધું થાય.
આ પાસો બંધ હજુ.
પાસો.
આ પાસો આ બંધ ના આવે. આ વલે વળે આ એમ મજા લે આવી. ઘણી જગ્યાએ આવું થઈ ગયું. ઘણી જગ્યાએ.
આવી સિસ્ટમ હતી.
નહીં, આ લોંગ પ્રેસ લખેલું પણ નહીં ચાલુ નહીં થયું.
બંધ બંધ.
તો બધાને નેહાકો પડ્યો, પાણી પીને પીને આયા છે પણ
અત્યારે એમ નહીં, પહેલી વાત તો કે સિસ્ટમ કેવી થઈ ગઈ છે. આજ રૂપિયો નાખવા, રૂપિયાના 2 રૂપિયા નાખવા તૈયાર છે, આવે એમ નહીં.
પાણી
એ વાત બીજી. અને અમારા વાઘુબાને શું હોય ખબર હે? નવી વસ્તુ ભાળે ને એટલે શોખ ઘણો હોય છે. કોઈ તરસ્યા નહીં થયા, પીણે પોણી હાલ પીને આયા બધા. આ તો આ રૂપિયો નાખવો છે ને એટલે.
એ બળુબા, આ તો આ પાણી
હા.
હા હા, ઠંડુ જ પાણી આવે, 1 લીટર આવે રૂપિયાનું.
એટલે ઓયકણ એમનેમ જાય એમ કહું.
પણ બંધ છે ને હવે કોઈ ગુમશુદા કી તલાશ ના, આ કઈ નહીં લખે.
હાડો હાડો, પેલી બાજુ હેડો. અને અત્યારે ખરેખર માતાજીની દયા છે, બધી રીતે સારું છે અને ચા પણ
આઉટગોઈંગ ફ્રી થઈ ગયું છે. આઉટગોઈંગ ફ્રી થઈ ગયું છે.
હા, પણ અમારી ટીમ કેવી છે, ખાસ અમે ફરવા નહીં નીકળતા, મહેનતમાં બહુ ધ્યાન આલીએ છીએ અને મહેનત કરવી જરૂરી છે. મહેનત કરશો તો તમે બધી જગ્યાએ ફરશો, પણ મહેનત નહીં કરો તો તમે ચોય નહીં ફરી શકો. તો જેટલી તમારી મહેનત આગળ હશે ને એમાં બહુ મજા આવશે.
એટલા તમે આગળ.
હા, અમે તો ચોક 100 મહિને એક વખત ફરવા નીકળ્યા, બાકી તો વિડીયોમાં જ ધ્યાન આલીએ મોટા ભાગે.
અમને ઘર વગર ગમતું જ નહીં. આજ હોજ પડશે એટલે આપણે ફટાફટ ઘેર.
હા.
અમારી ટીમ તો જાજુ રોકાય.
એ તો હમણાં ઘણા ને હમણાં
મફુ કાકો આયા નહીં.
એનો ઠેસર આવે ભાઈ.
મહેનત રાખજો, મહેનત હશે તો મોજ છો. બજાર વચ્ચે ફરીએ છીએ, બધા બધા વસ્તુ લેવાનું કે છે, તમે જોઈ લો. બધા વસ્તુ લેવાનું કે ચશ્મા છે, ચશ્મા પહેરે છે.
હવે આટલાથી બીજી જગ્યા જોવા જવાનું છે. ખરેખર આબુમાં ફરવાની મોજ આવી ગઈ. જોઈ લ્યો લોકેશન, જોરદાર લોકેશન છે. ફૂમતાડજી ફરી રહ્યા છે. તો હવે બધા ચશ્મા લઈ રહ્યા છે. ફૂમતાડજી તો આપણે આબુ વચ્ચે વચ્ચે ફૂમતાડજીને ફૂમતાડજી બનાવવા છે. પાઘડી પહેરીને તો એક્ટિંગ કોઈ દાડો પાઘડી પહેર્યા સિવાય કરતા નહીં, પણ તોય થોડી ઘણી એક્ટિંગ કરાવી જ છે. કેવી મજા આવે ફૂમતાડજી?
જબ્બર.
જબ્બર.
જબ્બર મજા આવે.
કોઈ લીધું?
કશું લીધું નહીં, કોઈ લીધું નહીં. એક લાકડું લેવાની ઈચ્છા છે આ પડી.
હળગું છે. જોરદાર ફૂમતાડજી એક્ટિંગ કરી, મજા આવી ગઈ. બજાર વચ્ચે વચ્ચે આવ્યા છે.
આવડી ચકડી ગલેરી હે, આવડી ચકડી ગલેરી હતી, સીડીઓ હતી બરાબર, કે લેજે રીલ બનાવજે કે ચમ આપણા પાટણમાં આવી ગલેરી ચોઈ નહીં કે.
આ વાયકણ યાર, આ તો જે જગ્યા હે કોઈ. આપણા ગુજરાતમાં કોઈ પણ શેડે ફરીએ ને મોજ જ આવે.
હા, ગુજરાત તો ગુજરાત કહેવાય. ભરતસિંહ બજાર વચ્ચે રીલ બનાવે છે. હા, ફૂમતાડજીને આબુમાં ચાહકો ભેગા થઈ ગયા છે, તે ફોટા પડાવે છે પેલી બાજુ. કિશન કેમેરામેન છે.
ના ના, વધો ના આવે, બરોબર મસ્ત લાગે.
ભાગમાં મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
જોઈ લ્યો, તળાવ આવી ગયું છે. હા.
હેડો પેલા દઈએ બધા બધા દહે દમ હોય દઈએ.
અરે છોકરાનું છે, એમાં મોટા અલાઉડ નહીં.
ભરતસિંહ પેલામાં જવાનું કે છે બધા કે આપણે બધા ટીમ વાળા જઈએ, પણ બધા છે એક કુટુંબના, એટલે અમુક જગ્યાએ ફરવાની બહુ ઓર રાખવી પડે.
વાત સાચી.
એટલે બધા એક તારે કુટુંબના, એટલે બધી ઓર રાખવી પડે. આપણે જવાબદારી લઈને આવ્યા છે. એક માણસને ના બેહારે, હું તો કોઈ ટીમ હંગાત જ્યાં હોય તો એક માણસને બેહારે તો આપણે કોઈને હાલા થાય. હા,
બસ એકદમ મજા મજા.
તો હવે જઈએ પેલી બાજુ.
આજે મેન મુદ્દાની વાત કરું કે આવી રીતના અમારે ઉભા રાખવા હોય તો વાજે પાણી આવી જાય, કોઈ દાડો અમે ભેગો ફોટો નહીં પડાવતા. કેમ કે હરખાઈ જ ના આવે, એક ઓમ ફરતો હોય ને એક ઓમ ફરતો હોય. એટલે આજ વળી નેટ નેટ ઉભા રાખ્યા છે, વળી રોગ હંગાત લીધા ને ફોટા પાડ્યા. એમાં હજી ડિક્કી આવ્યો નહીં, ડિક્કી લેવાનો છે. કિશન, તું જા ફોટા પાડવા. તો આપણે આ જગ્યા પર ફરી રહ્યા છે, ખરેખર બહુ મજા આવી. અને હવે આપણે બીજી જગ્યા પર જઈએ, એ પણ પૂછી લઈએ મહેમાનને. કઈ જગ્યા મહેમાન? કયો જગ્યા?
ટોલરો.
આપણે બધું નવું જ લાગશે. જગ્યાનું નામ નહીં, અમને બોલતા ફાવતું નહીં એટલે અમે બોલતા નહીં.
ઊંચો પથરો છે ઈ કણ કઈ ગયો.
પણ આ દશા બતાવજે લોકેશન પાછલી.
આ રહી.
જોઈ લો, એના ઉપર ચડવાનું છે અત્યારે. પણ જે જે જગ્યા પર ફરશું એ લોકેશન તમને બતાવશું.
હા ચા
બરાબર. ફૂમતાજીના ચાહક આયા છે. જય માતાજી. તો આબુના અમારા જેટલા ચાહકો છે એટલા ચાહકોને અમારી SB Hindustani team તરફથી ખૂબ ખૂબ આભાર અને બહુ મજા આવી આબુમાં.
કેટલો પગાર છે કીધા હતા?
26 કીધા ને
સવે કીધેલો.
મહેમાને કીધું કે 26 27 પગા છે, પણ એટલા કાંઠા પડી ગયા છે ને.
વધારે યાર, વધારે છે.
260 હશે તો.
વધારે છે હજી તો.
એવું અત્યારે નહીં જવાનું.
બળુબા,
થાક લાગ્યો છે. આબુ આયા હતા ને ફરવા.
હવે આરામ કરી લો થોડી વાર.
ના ના સારું.
આબુ લગભગ આપણે ચોકન સાલ
પથરા ફેર.
બોલો કે યાર મહેમાન બોલે.
લગભગ ખાસા પગથિયા અધર ચડ્યા, ઉપર આયા ને એટલે ખબર પડી કે ઓયકન નહીં કોઈ દર્શન કરે એવું, એકલો પથરો છે.
ટોલ રોક
ફોટા પડાવવાની જગ્યા છે ખાલી.
ફોટા પડવાની જગ્યા છે, પથરો છે.
અરે હા, એટલે
કિશન, મજા?
થાચી રહ્યા.
હા, એટલે થાક હનો લાગે તને?
હવ થાચી રહ્યા.
થાક અમાર જેવો લાગે તમને લાગતો છે અત્યારથી? ખરેખર અત્યારના ખોરાક એટલા હલકા થઈ ગયા છે ને, તો કિશન કે મને થાક લાગ્યો. કારણ કે જેટલું બહારનું ખાવાનું વધારે રાખે એટલે તકલીફ આપણને વધારે થાય. ઘરનો રોટલો રોટલી ખાઈએ નહીં તો બનાવેલી તકલીફ ઓછી થાય.
તો જો પેલો તમે એ બેઠો તમે એ બેઠો.
તારે બહારના ખોરાક જ બધો નડે.
ઉભા રહો, હંગાત કરો.
હો. હવે કેટલા વાગ્યા ડીકે?
4.
4 વાગ્યા.
4 વાગી ગયા છે માઉન્ટ આબુમાં. તો હવે
4 વાગ્યા સુધી તો ઠંડક થઈ નહીં, હવે રાતના 4 વાગ્યા
મોઢે તો જવો પરસેવો પરસેવો છે બધાને.
હવે વિચાર ઘર હોમાં નીકળવાનું છે. ઘર હોમાં નીકળીએ. તો બધા ચા પીવા બેઠા છે કમ્પ્લેટ, તમે જોઈ લો. પેલી બાજુ બેઠા છે. પણ નવે એ વાતની છે કે અમારે ભાઈ આ હોટલે જે બેઠા છે એ જગ્યા પર આ ભાઈને ચા બનાવતા નહીં આવડતી, એટલે અમારા હરીબા પહેલા ચા બનાવતા ટીમમાં અને હાલે ટીમમાં જ ચા બનાવે. તમે જોઈ લો.
બરોબર, એમાં કેવું છે ખબર છે, જે ભાઈને ચા બનાવતા આવડે છે ને એ ભાઈ ગયો છે બજાર, અમુક વસ્તુ પટી ગયું છે એ લેવા.
એટલે આ ભાઈને ચા બનાવતા નહીં આવડતી, જે ભાઈને આવડે છે ભાઈ હાજર નહીં, એટલે ડીકે કીધું કે હું ચા બનાવી દઈશું. તમે જોઈ લો. તો માઉન્ટ આબુની મોજ ખરેખર મજા આવે, જોરદાર. આ બાજુ ફૂમતારજીને પણ બેસી રહ્યા છે ચા પીવા માટે, પણ કશો વાંધો નહીં, આપણો માણસ ચા બનાવે છે, સારી બનાવશે.